નમસ્કાર દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. Statue of Unity, Ektanagar, Kevadia colony. હાલ રાતના 9:30નો સમય થયો છે અને આજે જે મહિલાઓને ડિટેન કરી હતી, જે નાના ભૂલકાઓ હતા, એ આજે ગરુડેશ્વર મામલતદાર કચેરીએ હમણાં ભાઈ હાલમાં અહીંયા જ છે. અમને જાણ થતાં અમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવ્યા. અહીં મહિલા જે છે કે એમના છોકરાઓ સાથે અહીં આવેલા છે. આપણે એમને જ પૂછવાનો ટ્રાય કરીશું કે બેન, શું છે તમારી આ પ્રીતિ જોતી?
મારું નામ જ્યોત્સનાબેન ભીખુભાઈ તડવી, હું બાર ફળિયાનો રહેવાસી છું. મેં ગયેલી હતી મારા પિયરમાં, તો અમે ઘરે જતા હતા, તો અમે કીધું કે અમને જવા દે, જવા દે, આમ તો અમને વાઘરિયા ગેટ પરથી અમને જવા દે. મારી જોડે બે છોકરા છે અને છોકરી. અમે એમની જોડે કંઈ ધમાલ નથી કરી, કંઈ નહીં. અમે સારી રીતે કીધું કે અમને જવા દે ઘરે, તો અમને જવા નહીં દીધા અને જૂઠું બોલીને ઘરે મૂકવા આવે એવું કરીને અમને લઈ ગયા અજીતનગર. પછી આખો દિવસ અમને ત્યાં એટેક કર્યા. પછી ત્યાંથી પાછા સાંજે એવું કીધું કે તમને ઘરે મૂકવા આવે એવું કરીને અમને પછી મામલેદાર ઓફિસે અહીંયા ગરુડેશ્વર મૂકી દીધા. હવે અમારે શું કરવાનું? આ નાના નાના છોકરા છે મારી જોડે.
છોકરાઓ હાથે?
છોકરાઓ હાથે. આનું મોટાનું નામ ધ્રુવમ કુમાર અને નાનાનું નામ તનિષ.
આ બીજા છોકરો એટલે એમની છોકરી.
અને નાનો છોકરો, એનું નામ તનિષ.
સવારના તમારી જોડે જ હતા?
હા, સવારના અમે ગયેલા મામાને ત્યાં.
મામાને ત્યાં ગયા હતા.
હા, ત્યાંથી અમે ઘરે જતા હતા.
હા.
તો અમને જવા નહીં દીધા. અમે બહુ રિક્વેસ્ટ કરી કે અમને જવા દો, અમને જવા દો.
ઘર તમારું ક્યાં?
બાર ફળિયા.
બહાર પડ્યા.
અમે નાની રાવલ ગયેલા હતા.
નાની રાવલ ગયા હતા.
તો અમને જવા નહીં દીધા.
હા, કેટલી ડિટેન કર્યા તમને?
આ ગેટ પર.
ગેટ પરથી જ?
મારવા.
મારવાથી.